શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, Dharmgyanamમાં આપનું સ્વાગત છે. આજની રાશિ છે વૃશ્ચિક રાશિ, અક્ષર નય. તો આ રાશિમાં જન્મેલા લોકો કેવા હોય છે, કોની સાથે એમને લેણદેણ હોય છે, કેવા ધંધામાં વધુ ફાવટ હોય છે, એમની કાર્યશક્તિ કેવી હોય છે, કૌટુંબિક સુખ, ધંધો, શારીરિક તંદુરસ્તી કેવી હોય છે, એમના ગુણ અવગુણ કેવા છે, એમનો ભાગ્યશાળી રંગ કયો, ભાગ્યશાળી દિવસ કયો, ભાગ્યશાળી અંક કયો, એમની રાશિના સ્વામીનો અંક કયો અને એમની ભાગ્યશાળી ધાતુ કઈ, એ વિશે દરેક વિશે આપણે જોઈશું. વૃશ્ચિક રાશિમાં જન્મેલા લોકો સ્વભાવે સ્પષ્ટ વક્તા હોય છે, તડને ફળ, હિંમતવાન હોય છે. એમને જે વાત સાચી જણાય ને એવું જરાય સંકોચ વગર તડને ફળ કહી જ દેતા હોય છે. આ રાશિના બે પ્રકારના માણસો આમાં જોવા મળે છે, એક ઉચ્ચ વિચારવાળા અને એક થોડું નિમ્ન વિચારવાળા. તેમનામાં શક્તિ, સત્તા અને દ્રઢ કાર્યશક્તિ હોય છે, પણ તેમની એ શક્તિ કઈ દિશા તરફ વળે છે એના ઉપર આધાર છે. જો આ શક્તિઓ તેમના મૂળ સ્વભાવ અનુસાર યોગ્ય દિશામાં જો જાય તો ઉચ્ચ પ્રકારના માનવીઓ એ પોતે બની શકે છે. આ લોકોમાં શક્તિ સ્વભાવ એક જ પ્રકારના હોય છે, છતાં પણ તેમના કાર્ય પ્રકાર જુદા હોવાથી તેઓમાં બે ભાગ પડી જાય છે. આ ભાગ એવું તેમનું ચારિત્ર, તેમનો સ્વભાવ, એમની ખાસિયત, આ બધું એમાંથી નક્કી થતું હોય છે. આ રાશિમાં જન્મેલાઓ માટે આ એક નોંધપાત્ર બીના છે કે આ લોકોની કાર્યશક્તિ એક જ પ્રકારની છે, પરંતુ તેની પદ્ધતિ અલગ હોવાથી તેઓ ભિન્ન ભિન્ન માર્ગે પોતાની બે શક્તિનો ઉપયોગ કરે છે. લશ્કરને દોરી જનાર સેનાપતિ, લૂંટારાઓની ટોળીને દોરી જનાર નાયક, આવું એક જ પ્રકારની શક્તિ છે, પણ બંને અલગ અલગ રીતે દોરાય છે. એક જ પ્રકારની શક્તિ છે અને સત્તાથી કઈ માર્ગે જાય છે, માત્ર કામ કરવાનું તેમનું ક્ષેત્ર અનોખું હોય છે. સાધારણ રીતે ખરાબ બુદ્ધિવાળા આ લોકો અમુક વખતે જે ગ્રહોના લીધે આ રાશિમાં જન્મે છે તેઓ પોતાના જો ગ્રહોની દશા યોગ્ય ન હોય તો પોતાની બુદ્ધિ અને સ્વભાવને કાબૂમાં રાખી શકતા નથી હતા. તેઓની બુદ્ધિ અમુક વખતે ઉગ્રને બહુ જ કારણ વગર વિફરી જતી હોય છે. મગજનું સમતોલન પરવું પણ ગુસ્સામાં એ પોતે ગુમાવી દેતા હોય છે. અમુક વખતે મહાપાતકી કાર્યો એટલે કે પાપ ભર્યા કાર્યો પણ કરી બેસતા હોય છે. સ્વભાવ બહુ તીવ્ર અને વેગેલો અને બહુ જ ક્રોધિત તરીકે બીજાને કનડતા હોય છે. ઈર્ષાળુ, અધમ અને અમુક પાપ કૃત્ય કરવાવાળા પણ એમાં આનંદ મેળવનારા પાપથી એવા પણ અમુક વખતે બીજાઓને તકલીફ આપનારા એવા પણ જો ગ્રહોની એવી અસર હોય તો આવા પ્રકારવાળા પણ બને છે. ના કીધું ચોરની ટોળકીની દોરવણી કરવાવાળા એ બને છે અને સેનાની દોરવણી કરવાવાળા સેનાપતિ તરીકે પણ હોય છે. બે કાર્યો અલગ અલગ છે, પણ બેનામાં અધિપતિ તરીકે કાર્ય કરે છે. પણ જો ગ્રહોનું જો એ હોય તો અમુક નિમ્ન પ્રકારના વિચારોવાળા એમાં હોય છે, પણ બહુ રેર કેસમાં એવું બને છે. કોકવાર એવી ગ્રહોની યુતિ થઈ હોય, પાપગ્રહની યુતિ હોય તો આવો વિચારવાળા પણ હોય છે. પરંતુ જેઓ પોતાના સ્વભાવ અને મનને કાબૂમાં રાખી અને વર્તે તેઓ સારી સફળતા 100% મેળવતા હોય છે. ખાસ કરીને તેમની આધ્યાત્મિક શક્તિ સારા પ્રમાણમાં કેળવાય, તો તે પ્રગતિના કાર્યો જોરદાર કરતા હોય છે. કેટલાક દાખલાઓમાં તો એ પોતે યોગી પણ બને છે, પ્રભુ ચિંતનમાં તલ્લીન બને છે. આ રાશિમાં જન્મેલાઓ જેઓ પોતાની પ્રકૃતિને બરાબર સાચવી રહે છે, મનને કાબૂમાં રાખી ન્યાય અને નીતિને માર્ગે ચાલે છે. તેઓ સ્પષ્ટ ન્યાય બુદ્ધિ અને સુંદર વિચાર શક્તિ ધરાવતા, કલ્પનાની સાથે ટીકાયુક્ત બુદ્ધિ પણ હોય છે. આ લોકો કામની ભૂલ કાઢવામાં અજોડ હોય છે. સામા માણસની ભૂલ ક્યાં થાય છે, કયું કામ ખોટું થઈ રહ્યું છે તે શોધી આપવામાં આ લોકોની બુદ્ધિ ગજબનું કામ કરે છે. બીજાઓને જે ભૂલ ન જણાય તે તેઓ એકદમ એવી સૂક્ષ્મ દ્રષ્ટિથી પારખી અને એ ભૂલ કાઢી દેતા હોય છે. વાતો કરવામાં તે રીત વાતમાં પણ લોકો પોતાની ખાસ ખાસિયત ધરાવે છે. કેટલાક દાખલાઓમાં તો તેઓ બહુ વિનયથી અને પ્રેમાળ પણ મળી આવે છે. આ લોકો આગળ જણાવ્યું તેમ વિશાળ મનશક્તિ ધરાવે છે. જ્યારે તેઓ એક કામ હાથમાં લે છે ત્યારે ગમે તે મુસીબત આવવા છતાં પણ પાર પડ્યા વગર રહેતા નથી. તેઓ મક્કમ અને દ્રઢ નિશ્ચયાત્મક બુદ્ધિવાળા હોય છે. આ લોકો પોતાના કામને ગુપ્ત રાખવાનું યોગ્ય ધારે છે અને એટલે સુધી કે જેઓ માટે તેઓ ઊંચો વિચાર અને માન ધરાવે છે. એમની આગળ પણ તેઓ ખાનગીપણું રાખ્યા વિના રહેતા નથી. તેઓ અભિમાની, શંકાશીલ, અવિશ્વાસુ પણ હોય છે. આવા સ્વભાવવાળા ઉચ્ચ અને નીચ બંને પ્રકારના માનવીઓમાં મળી આવે છે. આ રાશિમાં જન્મેલાઓ સ્વભાવે ડંખીલા, બોલવામાં તીખા, કેટલીક વાર કામમાં અમુક વખતે ન બોલે એવા, એટલે કે મીઠો સ્વભાવ હોય. વીછીની જેમ તેમનામાં બોલવામાં, કામમાં અને સ્વભાવમાં ડંખ ભરેલા હોય છે. કેટલીક વખત તો તેઓ એટલા આળસુ પણ હોય છે, તેમને પોતાનું કામ કરવું પણ ગમતું નથી. તેઓ બીજાને હુકમો આપે છે, દોરે છે, પોતે કામ કરતા નથી અને મિત્રાચારીમાં પણ આ લોકો સ્વાર્થી માલુમ પડ્યા છે. મિત્રો જ્યાં સુધી તેમને લાભ કરતા થઈ પડે ત્યાં સુધી તેઓ તેમને પાળે છે, પણ જ્યારે એ મિત્રો માથે પડી જાય, તેમની પાસેથી કંઈ મળે છે, મળતું નથી એવું એમને લાગે, ત્યારે તેઓ એમને ત્યજી દે છે અને એમની સાથે દુશ્મનાવટ પણ બાંધી દે છે. પતિ પત્ની તરીકે આ લોકો વધુ પડતા શંકાશીલ હોય છે. જ્યારે એકબીજા પ્રત્યેની તેમની આશંકા અંતિમ રૂપ ધારણ કરે ત્યારે તેઓ એમનો સંસાર વિઘ્નમાં આવી જતો હોય છે અને કેટલીક વખત ભયંકર પરિણામ પણ એમાં આવતા હોય છે. આ રાશિમાં જન્મનાર લોકોએ અદેખાઈ, શંકાશીલ સ્વભાવ અને અમુક વખતે વધુ પડતું જે ઉગ્રતા, જે ગુસ્સાવાળું વાતાવરણથી ખાસ સાવચેત રહેવું જરૂરી છે. માનસિક બુદ્ધિમાં આ લોકો ચડિયાતા માલુમ પડ્યા છે. વ્યવસ્થા શક્તિમાં, લેખન વ્યવસાયમાં પણ આ લોકો કુશળ હોય છે. તેમનામાં આકર્ષણ શક્તિ તેજ વધુ પ્રમાણમાં હોય છે. વક્તા તરીકે લોકો પર એવી છાપ એવી પાડે છે કે બહુ જ જોરદાર વક્તા છે એવી રીતે એમની છાપ હોય છે. પ્રભાવશાળી વ્યક્તિત્વ એમનું હોય છે. તેમના મિત્રો પણ એમને સારું માન સન્માન આપતા હોય છે. લખવામાં, વર્ણન કરવામાં આ લોકોની બુદ્ધિ તેજ હોય છે. તેમની ભાષા સીધી અને સરળ હોય છે. વર્ણનમાં તેઓ સચોટ વાતાવરણ ખડું કરી શકે છે. આ કારણને લઈને આ રાશિમાં જન્મેલા ઘણી વખતે વર્ણનાત્મક શૈલીવાળા હોય છે.
આ રાશિમાં જન્મેલા બાળકો તેમના મા બાપોએ ખાસ સંભાળ લેવી જરૂરી છે. તેમને ધાક ધમકીથી નહીં પણ પ્રેમથી કેળવણી આપવી જોઈએ. મીઠા શબ્દો દ્વારા તેમનામાં ભણવાની રુચિ થાય એવું કરવું જોઈએ અને આડે માર્ગે ન જાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ લોકોને ધાક ધમકીથી કે શિક્ષા દ્વારા કેળવણી આપવાથી તેમનો સુધારવાના બદલે પોતે બગડી શકે છે અને અંતે હાથમાંથી ચાલ્યા જાય છે. જે છોકરાઓ પોતાના મા બાપને ત્યાંથી નાસી જાય અને જુદા રહે છે તેમનાઓ પણ ઘણી વખતે આ રાશિમાં જન્મેલામાં આ માલુમ પડે છે. પૈસાની બાબતમાં આ લોકો સુખી હોય છે, પરંતુ તેમનામાં ઉદાર વૃત્તિનો અભાવ હોય છે. તેઓ દ્રવ્ય સંચય કરે છે, વૃદ્ધાવસ્થાનો તેનો યોગ્ય ઉપયોગ કરે છે. કંગાલી વર્તનને તેઓ ધિક્કારે છે, એવો સમય લાવતા નથી. એ પોતે અગાઉથી જ બધું આયોજન કરી રાખે છે. લગ્ન જીવનમાં જોઈએ તો વૃષભ અને તુલા રાશિવાળા જ સાથે લગ્ન જીવન આ લોકોનું ઉત્તમ બને છે. કૌટુંબિક સુખ એમનું પતિ પત્ની એકબીજા પ્રત્યે પ્રેમથી રહે તો આ લોકોનું સંસાર સુખ અતિ ઉત્તમ રહે છે. સંતાનોની તેમના ઉપર કૃપા હોવાથી તેઓ સારું સંતાન સુખ ભોગવી શકે છે. પુત્રો આજ્ઞાંકિત, ડાહ્યા, માતા પિતાને સુખ આપનારા બને છે. પતિ પત્ની તરફથી અને પત્નીએ પતિ તરફથી શંકા વહેમની દ્રષ્ટિને તદ્દન દૂર કરી નાખવી જોઈએ. જો જરા પણ વહેમના વમળમાં તેઓ સપડાયા તો પછી તેમના જીવનને સુખી બનાવી શકવાની આશા રહેતી નથી. પતિ પત્નીએ સમથી રહેવું, વિશ્વાસથી વર્તવું, કંઈ પણ વાતને ગુપ્ત ન રાખવી અને આ રાશિમાં જન્મેલાઓએ ખાસ ધ્યાનમાં રાખવાની જેવી જરૂર આ છે. આ લોકોને મોટા ભાઈ તરફથી સારું સુખ મળી શકતું નથી અને નાના ભાઈ તરફથી પણ નહીં. એટલે કે આ રાશિવાળાઓને ભાઈના સુખમાં બહુ જ ઉણપ રહે છે. આ રાશિમાં જન્મેલા વ્યાપારી પેઢીઓ વડાઓ તરીકે સારી સફળતા પ્રાપ્ત કરી શકે છે. આ માટેનું મુખ્ય કારણ તેમની ચપળ વ્યવસ્થા શક્તિ, કાર્યકુશળતા, મુશ્કેલીઓમાં અને સંજોગોમાં તેઓ શાંત રીતે અદ્ભુત સામનો કરી શકે છે. આ ઉપરાંત આ લોકો વૈદ, ડૉક્ટર, શસ્ત્ર વૈદ્યો તેમજ મિકેનિક, એન્જિનિયર વગેરે પણ નામના મેળવી શકે છે. કુદરતી રીતે તેમનું વલણ રાસાયણિક વિદ્યા તરફ વળેલી હોય છે. તેમનો દયાવાળા તેમજ રંગના તરીકે પણ સુંદર કાર્ય કરી શકે છે. આ લોકો માન ચાંદના પ્રેમી હોય છે. પોતાના કામને લોકો વખાણે, વાહ વાહ કરે એમને બહુ ગમે છે. આ ગુણને લઈને સ્વાભાવિક રીતે તેમને સરકારી નોકરી વિશેષ પ્રમાણમાં ગમે છે. ઊંચો હોદ્દો લેવા તેઓ પ્રયત્ન કરે છે. આ લોકોની ખાસ ટેવ છે. આ લોકોમાં કેટલાક સારું જ્ઞાન સંપાદન કરે તો તેઓ ડિટેક્ટિવ તરીકે પણ સારી કીર્તિ મેળવે છે. સૂક્ષ્મ અભ્યાસ તેમની ટેવ હોવાથી આ ધંધો તેમની સારી તક અપાવે છે. ટીકાકાર, કટાક્ષકાર ખાસ કરીને આ રાશિમાં જન્મેલા માલુમ પડે છે. વૈજ્ઞાનિક તરીકે પણ આ લોકો ઝળહળીને ઉઠે છે ને એમાં ફતેહ મેળવી શકે છે. આ રાશિમાં જન્મેલાઓને વર્ણ થોડો શ્યામ જેવો હોય છે, શરીરે મજબૂત હોય છે, સાધારણ રીતે તંદુરસ્ત, તેમનું મુખ પહોળું અને સહેજ ચોરસ હોય છે.
આ લોકોમાં સંપૂર્ણ તંદુરસ્તીનો અભાવ હોય છે. તેઓ મુખ્યત્વે શરીરની ગુહ્ય ઇન્દ્રિયોથી પીડાતા હોય છે. આ ભાગમાં તેમને અવારનવાર કંઈક ને કંઈક દર્દ થયા કરતા હોય છે. ક્યારેક આ લોકો હૃદયની માંદગીથી પણ હેરાન થતા હોય છે. સાદું નીતિવાળું જીવન તેમને માટે અતિ અગત્યનું છે. વાસનાઓથી તેઓ પર રહે, સંયમી જીવન જીવે તો તેમની તંદુરસ્તીને જરાય આંચ આવે એમ નથી. દ્રવ્યની બાબતમાં આ લોકોની સ્થિતિ સંતોષકારક હોતી નથી. તેઓને અવારનવાર આર્થિક અગવડોમાં એમને ભોગવવી પડતી હોય છે. ક્યારેક તો એવી મૂંઝવણ આવી પડે કે એમાંથી નીકળવાનું પણ એમને શક્ય નથી બનતું. આવી અગવડો તેમની પોતાની જે ઉત્પત્તિ છે, હાથે કરીને તેઓ અડચણોને આમંત્રણ કરતા હોય છે. આ લોકોમાં કેટલાકને વૈભવ વિલાસ ગમતો નથી અને તેઓ સાદું નૈતિક જીવન ગુજારવા પોતે વિચારતા હોય છે, જ્યારે બીજાઓ પૂર બહારથી વિલાસી જીવન ગાળી પોતાની જાતને પાયમાલ બનાવે છે. આ લોકોને જ્યારે આર્થિક સંક્રમણ ઊભી થાય ત્યારે તેઓ બીજાને બોજારૂપ થઈ પડે છે અને તેમને ત્યાં જ પડ્યા પાથર્યા રહે છે. આવી રીતે આરામનું ના ખાવું જોઈએ અને કામથી તેઓ દૂર નાસતા હોય છે. ઓછાયું પણ તેમના દેહ પર તકલીફનો આવવા દેતા નથી. આવી વર્તણૂકને લીધે સ્વાભાવિક રીતે કૌટુંબિક જીવન મુશ્કેલવાળું અમુક વખતે જો ગ્રહોની એવી યુતિ હોય તો બની જતું હોય છે અને વિખવાદોમાં પસાર થતા હોય છે. આમાંથી જ્યારે તેઓ ત્રાસી જાય છે ત્યારે આધ્યાત્મિક જીવન તરફ વળતા હોય છે અને ત્યારે તેઓ સુખી થાય છે. આ લોકોમાંના કેટલાક તો મધ્યમ સ્તરનું જીવન ગુજારે છે. કૌટુંબિક જીવન સાધારણ રીતે સંતોષભર્યું હોય છે. બહારથી તેમને ભલે સંતોષ ન મળતો હોય તો પણ તેઓ પોતાની જાતને સંતોષી ગણે છે અને મળે છે ત્યારે તેનાથી વધુ રાજી થાય છે. આ રાશિમાં જન્મેલાઓને મોટી વયમાં પુત્ર તરફથી સારું સુખ મળે છે અને તેમને લગભગ અડધી ચિંતા એમની દૂર કરે છે. આ લોકોને નાના મોટા અમુક વખતે તકલીફો, અકસ્માતો અમુક વખત જોવાતા હોય છે. બાલ્ય અવસ્થામાં પડવા વાગવાથી સંભાળવું પડવું ખાસ. આ લોકોને અગ્નિથી ખાસ સાચવવું, હથિયારોની સાથે ચેડા કરવાની સાહસ ન કરવું. આ લોકો પોતાના સ્વભાવને કાબૂમાં રાખે, નકામી ઉતાવળ છોડી દે અને ઉશ્કેરાટવાળું જીવન ત્યાગ કરે તો ઘણા બધા આવી રીતે આવતા અકસ્માતને તે નિવારી શકે છે. એમના ગુણ જોઈએ તો એ ન્યાયપ્રિય, મહત્વનો ગુણ ન્યાયપ્રિય, ટીકાકાર, સ્પષ્ટ વક્તા, તેમની પ્રતિભા પણ અજબ અને આથી તેઓ સામાને તરત આંજી નાખે છે. પ્રેમમાં ગુપ્તપણું, વફાદારી તેઓ ખાસ હોય છે. અભ્યાસવૃત્તિ પ્રત્યે આધ્યાત્મિક વિષયો તરફ તેમનું વલણ વધારે. લડાઈના ચાહક, કોઈપણ વાતમાં તરત ગુસ્સો કરી અને લડાઈ કરી નાખે, એટલે સેનાપતિ તરીકે પણ એ પોતે પોઝિટિવ સારા ગ્રહોની એ હોય તો સેનાપતિ પણ બનતા હોય છે, નાયક બને અને એ પોતે શોભા આપી શકતા હોય છે. એમનો અવગુણ જોઈએ તો અધીર્ય સ્વભાવ થોડો હોય છે, વિષય લોભી અને તેઓ ક્રોધે ભરાય છે. તેમને શાંત પાડવા બહુ તકલીફમાં હોય છે, જલ્દી શાંત પડતા નથી. તામસી, ઈર્ષાળુ અને સંતાશીલ સ્વભાવને લીધે અમુક વખતે તકલીફ ભોગવતા હોય છે. ક્યારેક મિત્રચારીમાં અવિશ્વાસો પણ થઈ જાય છે અને અમુક વખતે ઘાતકી મનોવૃત્તિવાળા પણ થઈ જાય છે. નિર્દયી દુશ્મન આ રીતે પોતે પોતાની જાતને ગણાવી દેતા હોય છે. એમનો ભાગ્યશાળી રંગ છે શ્યામ, ભૂરો અને ઘેરો આકાશી.
એમનો ભાગ્યશાળી દિવસ છે મંગળવાર. એમની ભાગ્યશાળી અંક છે 8. એમની રાશિનો સ્વામી મંગળ, મંગળનો ભાગ્યશાળી અંક છે 5. તેમની ભાગ્યશાળી ધાતુ છે લોઢું. આમ તો વર્ષ સુધી બધામાં એ પ્રગતિ કરી શકે, પણ વર્ષના આ જે 3 મહિના છે એમાં કોઈ સારું કાર્ય કરે તો એમને જલ્દી સફળતા મળે છે. એમાં છે ફેબ્રુઆરી, માર્ચ અને જુલાઈ. તો આ હતું વૃશ્ચિક રાશિનું. સર્વે ઈશ્વરને આધીન છે. આ એક લક્ષણ છે. આ લક્ષણ તમે જોજો, આમાંથી જે કોઈ તમને લાગે કે ના બરોબર છે, બધાને આ એક સરખું નથી હતું. દરેકના સંસ્કાર, દરેકના જન્મ સમયના બધા ગ્રહો પણ આમાં અસર કરતા હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ.